મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ મિલ રોલરની પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી. મઢી સુગર ફેક્ટરીમાં ગતરોજ તારીખ સત્તર છ બે હજાર પચીસને મંગળવારના રોજ આગામી પિલાણ સિઝન માટેની મિલ રોલરની પૂજા વિધિ સંસ્થાના વાઇસ ચેરમેન અલ્પેશભાઈ મગનભાઈ પટેલના વરદ હસ્તે સંપન્ન કરવામાં આવી. સંસ્થાના બોર્ડ ઓફ ડાયરેક્ટર, સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અવિનાશ ઢેકાણે સાહેબ તેમજ મઢી ખેડૂત સંગઠન સમિતિના ઉપપ્રમુખ અને ટ્રક એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સંસ્થાના અધિકારીગણ, કર્મચારીઓ, કામદારોની ઉપસ્થિતિમાં મિલ રોલરની પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના વાઇસ ચેરમેને આગામી પિલાણ સિઝન સાથે સંકળાયેલા તમામને આગામી સિઝન ફળદાયી, લાભદાયી નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ચીફ એન્જિનિયર, મઢી સુગર ફેક્ટરી, સંજય શાહ. આજે અમારી બંને મિલ પર board of directors, managing directors અને કર્મચારીઓની હાજરીમાં રોલર પૂજા જે અમારા વાઇસ ચેરમેન શ્રી અલ્પેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવી છે અને જે બહુ સારી રીતે પૂર્ણ થયેલ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.